હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું બટાકાના બફવડા, ફરાળી બનાવીશું. આજે મારે ઉપવાસ છે એટલે મારે ચલો ખાવાનું બી થઈ જાય અને એક રેસીપી બતાવી દઈએ. તો એના માટે આપણે મેં બટાકા બાફી લીધા છે. તો ચલો પહેલાં બટાકા અને મેશ કરી લઈશું. સરસ બટાકા પાકી લઈશું અને સાબુદાણા થોડા એડ કરીશું, થોડાક જ, બહુ નહીં. પણ એના પહેલાં આપણે સિંગદાણાનો ભૂકો કરી લઈશું. સિંગદાણા મેં શેકી લીધા છે, ઠંડા થઈ ગયા છે. મિક્સરમાં સિંગદાણા, સહેજ ખાંડ અને મરચાં લીલા, કારણ કે લાલ મરચું આપણે નહીં નાખીએ. એનું મસ્ત અધકચરું પીસી લઈશું. ચકેડી મેં મિક્સરમાં ફેરવી લીધી છે. બહુ જ મસ્ત ટેસ્ટ લાગે. તમે આ રીતે બનાવો છો ફરાળ ઉપવાસ હોય તો. મારે આજે ઉપવાસ હતો એટલે મેં તો લાવો તમારી જોડે બી શેર કરું. એમાં થોડાક જ સાબુદાણા લઈશું, બહુ નહીં. તમે બટાકા વડાની જેમ Buff Vada બી ઉતારી શકો અને ટિક્કી જેમ બી તમે કરી શકો, એ તમારી ચોઈસ છે. તમારે જે પ્રમાણે તમને ગમે. વધારે ડીપ તળેલું ના ખાવું હોય તો નોનસ્ટિક તવીમાં તમે ટિક્કીની જેમ બી કરી શકો. એમાં એડ કરીશું આપણે મીઠું. મારે ભરવાનું મીઠું રહી જાય છે 2 દિવસથી, કાચની બોટલ. લાલ મરચું આપણે એડ નહીં કરીએ, કારણ કે મેં મરચાં લીધા છે, તીખા છે. આ છે આપણો મરચાંનો અને સિંગદાણાનો ભૂકો. ખાંડ અને ખટાશ તમારે ઓપ્શનમાં છે, તમારે નાખવું હોય તો નાખી શકો, ના નાખવું હોય તો બી ચાલે. જરૂરી નથી કે નાખવું જ, પણ નાખશો તો ટેસ્ટ સારો લાગશે બફવડાનો. વટાણા, અરે સોરી, સાબુદાણા, બટાકા, સિંગદાણા શેકેલા, મરચાં અને લીંબુને ખાંડ એટલું મેં મિક્સ કર્યું છે. હવે એની ટીક્કી કરો કાં તો બફવડાની જેમ તમે ઉતારો. ચલો આપણે પહેલાં તેલ મૂકી દઈશું.
તમારે ફ્રાય ના કરવા હોય ને તો તમે નોનસ્ટિક તવી ઉપર તમે એને શેકી બી શકો નોર્મલ તેલ મૂકી. અને ફ્રાય કરશો તો બી આમાં બહુ તેલ નહીં વપરાય, બહુ નહીં ભરાય, કારણ કે આપણે એવી કોઈ વસ્તુ અંદર એડ કરી જ નહીં કે તેલ ચૂસ ભરાય. આ તો ક્રિસ્પી ક્રન્ચી થઈને બહુ જ મસ્ત લાગે. મસ્ત નોર્મલ તમે જો આ રીતે બટાકાવડાની જેમ કરી દેશો તો બી બહુ મસ્ત લાગશે અને ટીકીની જેમ કરશો તો બી બહુ જ મસ્ત લાગશે. તમે એકવાર ટ્રાય કરજો, ટેસ્ટમાં બહુ જ મસ્ત લાગે છે. ચલો તો આપણે તેલ આવે એટલે હું નાના Buff Vada જેવા ઉતારીશ. આજે નાની નાની ગોળીઓ કરી લઈશ, એને મસ્ત હું તળી લઈશ. આમાં તમારે પાછું જો બહુ જ ક્રન્ચી ને એવા ખાવા હોય ને તો તમારે આને આરાના લોટનું ડીપ કરી દેવાનું, પાણી લિક્વિડ, અને પછી સિંગદાણાનો ભૂકો કરી અને અંદર રગડી અને મસ્ત તૈયાર થાય. એ બી બહુ મસ્ત લાગે. જો તમે પનીર ખાતા હોય ફરાળમાં ઘરે બનાવ્યું હોય તો ખાઈ શકાય, તો એમાં તમે પનીર બી એડ કરી શકો. ઘરે બનાવેલું પનીર, ચીઝ એ બધું એડ કરાય, મસ્ત લાગે. આ રીતે આપણે નાની નાની ગોળીઓ કરી દઈશું જ્યાં સુધી આપણું તેલ આવે ત્યાં સુધી. બટાકાની જગ્યાએ તમે ઘણા બધા દૂધી બી ખાતા હોય તો દૂધી બી આ રીતે તમે લઈ શકો છો. છીણી અને થોડી તમે તેલમાં ફ્રાય આમ ચડવી દેશો એટલે મસ્ત ચડી જશે. પછી સાબુદાણા નાખી સિંગદાણાને આ રીતે એને ગોળીઓ બનાવી લેવાની. ચલો આપણું તેલ આવી ગયું હોય, ધીમા તાપે જ, બહુ એકદમ તેલ નહીં આવવા દેવાનું, તો મસ્ત ક્રન્ચી થશે, નહીં તો પેલી શું ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી પોચી રહેશે. અને આમાં બહુ તેલ નહીં જ પીવે, એટલે તમે તારે તવીમાં નહીં કરો ને આ રીતે કરશો ને તોય ચાલશે. ચલો એક ગોણ તો મેં કાઢી લીધો છે, બરાબર. હવે બીજો આપણે અલગ રીતે મૂકીશું. મેં સાબુદાણા બટાકાનું જે કર્યું એનું ગોળી બનાવી દઈશ અને કોરા રાજગરાના લોટમાં એને મિક્સ કરી અને પછી તળીશ તો એકદમ ક્રન્ચી લાગશે. બતાવું તમને, પહેલાં થોડા સોફ્ટ લાગતા હતા મને, એકદમ સોફ્ટ લાગે એ, એટલે મેં આ રીતે કર્યું છે. અને તળાય ને એટલે બતાવું. અને બીજા આપણે થોડા તવીમાં બી કરીશું એટલે તમને આઈડિયા આવે છે ને. જો કેટલા મસ્ત લાગે. આ રીતે આપણે કોટિંગ કર્યું ને, મેં ખાલી રાજગરાના લોટમાં થોડો ઉપર લગાવી દીધો એટલે એકદમ ક્રિસ્પી થાય, પહેલાં થોડા સોફ્ટ થાય. તો આપણે થોડા આવા બી કરીશું અને બીજા થોડા તવી ઉપર કરીશું, એટલે જેવી જેની ચોઈસ, ક્રન્ચી ખાવા હોય, સોફ્ટ ખાવા હોય, એ રીતે આપણે ઉતારી લઈશું.
આ રીતે એક બફવડું તૈયાર કરવાનું અને એમાં રાજગરાનો લોટ હોય એમાં ખાલી આ રીતે તમારે ફેવરી લેવાનું, તેલમાં ડીપ કરી દેવાનું. મસ્ત લાગે. જો, તળાઈ ગયેલા આપણે નિકાલી તો એકદમ સોફ્ટ લાગે, એટલે ભાગી ના જાય ને કદાચ તો બી તમે રાજગરાના લોટનું કોટિંગ કરી નાખશો ને તો નહીં ભાગે. આ રીતે આપણે કશું જ કરવાનું નહીં, વધારે આવતું બી નહીં. એક ગોળ રાઉન્ડ કરી, ગોળ બોલ કરી અને આ રીતે આમાં ડીપ કરી દેવાનું. બધા ઉતરીને બફવડા તૈયાર છે. જો તમે આનું રાજગરાના લોટનું કોટિંગ કરશો ને તો આમાં કંઈ વધારે જતું નહીં. એક ચમચી રાજગરાનો લોટ ગયો હશે મોટી કોટિંગ કરવામાં, પણ તમારે છૂટું નહીં પડી જાય તેલમાં, એટલે તમારે બી સેફ રહેશે અને લાગશે બી બહુ જ મસ્ત. તમે ટ્રાય કરજો. આ છે બટાકા સાબુદાણાના બફવડા. એમાં આપણે સિંગદાણા એડ કર્યા છે અને લીલા મરચાં, અને ઉપર કોટિંગ કર્યું છે આપણે રાજગરાના મોટા લોટનું. બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ, ટ્રાય કરજો. બાય. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.